રાહત પેકેજનું સ્વાગત કરાઈ રહ્યું છે. સહાય પેકેજ સામે દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી. ઢોલ વગાડીને ખેડૂતોએ સહાય પેકેજનું સ્વાગત કર્યું. harsh sanghvi ખેડૂતોને મળવા પહોંચ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં રાહત પેકેજના વધામણા થયા. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીનું સ્વાગત કરાયું. ખેડૂતોએ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીનું સ્વાગત કર્યું છે.
ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું છે. હજી 10 દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતના 20 જેટલા તાલુકા માટે 950 કરોડનું પેકેજ, 950ના કરોડના પેકેજની જોડે જોડે 2500 કરોડ જેટલાની રકમનું પરમનન્ટ સોલ્યુશન માટેનું પ્લાનિંગ. થોડા દિવસ પહેલાં જ મગફળી, સોયાબીન, ચના ખરીદવા માટે 15,000 કરોડ જેટલાનું.
માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો માટે રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારે 10,000 કરોડ રૂપિયાના ઐતિહાસિક રાહત પેકેજની જાહેરાત કરી છે, જેને રાજ્યના ખેડૂતો તરફથી આવકારવામાં આવ્યું છે. ખેડૂતો માટે અત્યાર સુધીમાં જાહેર કરાયેલું આ સૌથી મોટું રાહત પેકેજ છે, જેમાં રાજ્યના 251 તાલુકાના 16,500 ગામના ખેડૂતોને સહાય ચૂકવાશે. સરકારે કહ્યું કે સંકટમાં ફસાયેલા ખેડૂતોને મદદરૂપ થવા માટે જાહેર કરાયેલા રાહત પેકેજમાં ઉદારતા દાખવવામાં આવી છે. પહેલીવાર સર્વેના બદલે માત્ર પંચરોજ કામ કરીને નુકસાનીનું આકલન કરાયું, કારણ કે સર્વેમાં વધુ સમય લાગી શકે એમ હતો. સાથે જ સરકારે પિયત, બિનપિયત કે બાગાયતી પાકના ધારાધોરણ પણ બાજુમાં મૂકીને ખેડૂતોને ત્વરિત મદદ મળે એ માટે પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે, જે 2 હેક્ટરની મર્યાદામાં મળશે. 10,000 કરોડના રાહત પેકેજની આ જાહેરાત એટલા માટે કારણ કે ખેડૂત બેઠો થાય, કારણ કે રાજ્યભરના ખેડૂતોને જે નુકસાન થયું છે આ કમોસમી વરસાદના કારણે, તેને વારંવાર News18 Gujarati તમારી સમક્ષ લાવ્યું છે. ખેડૂતની વેદના, ખેડૂતની પીડા, કઈ રીતે નુકસાન થયું, કઈ રીતે ખેતરો તબાહ થયા, પાક બરબાદ થયો, એટલે જ આ 10,000 કરોડના રાહત પેકેજની જરૂરિયાત હતી. સરકારે પણ તમામ માપદંડો બાજુમાં મૂક્યા છે અને ખેડૂત આર્થિક રીતે બેઠો થાય તે માટે પ્રયાસ કર્યા છે.